બોલો ખેડૂત મિત્ર, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છીએ, પર્સનલ ડિટેલ નહીં આપતા. શું પૂછવું છે?
પૂછવાનું એ હતું કે એ જમીન મારી રહી ને એ શરત ભંગમાં છે,
હમ હમ
એટલે એના માટે તમારામાં તમારી પાસે.
શરત ભંગમાં હું ખાસ મદદ નહીં કરી શકું. તમારે ખાલી અભિપ્રાય લેવો હોય તો આવી જજો બધું લઈને રૂબરૂ. પણ કોઈ ખોટી અપેક્ષા હું કોઈને નથી આપતો કે હા ભાઈ તને રસ્તો મળી જ જશે. જોતા એવું લાગશે કે ક્યાંક અપીલ થઈ ગઈ એમ છે તો ભલામણ કરીશ. હા
હમ એટલે મને એક ભાઈ થ્રુ તમારો કોન્ટેક્ટ મળ્યો હતો, પછી મેં યુટ્યુબમાં વીડિયો જોયો.
હા, પણ મારો કહેવાનો મતલબ શું છે કે કોઈ વ્યક્તિ ખોટી અપેક્ષાઓ લઈને આવે મારી પાસે અને પછી એને એમ લાગે કે સાહેબે તો કંઈ કીધું નહીં, હું જે સાચી હશે એ સલાહ આપીશ કે આમાં ખર્ચો કરાય કે ન કરાય એમ.
હમ
હા
બરોબર છે, મારે એ જ જાણવું છે કે આમાં ખર્ચો કરાય કે ના.
હા, આવજો. હા,
તમારી ઓફિસ કઈ જગ્યાએ છે?
ઓડિયો મારો વાત સાંભળો છો રેગ્યુલર, એને જ હું મળું છું. હા, ઉડતા ઉડતા ક્યારેક ક્યારેક વીડિયો સાંભળ્યો હોય તો હું નહીં મળું, તો પેલા વીડિયો મારા જોઈ લેજો.
ના ના, રાજકોટ રાજકોટ છે એ તો મને ખબર જ છે, અને વીડિયો જોયા છે મેં.
હું નાખું છું વીડિયો તમને, પેલા એ જોવા બધો. હા હા, ભલે, મળવા માટેનો વીડિયો નાખું છું તમને.
ઓકે ઓકે. અને મેં આ જોયું, સેમિનાર સેમિનારનું જોયું, એમાં હમણાં રજીસ્ટ્રેશન કરાવીને.
હા હા, ઓકે ઓકે, મળવા માટેનો વીડિયો નાખું છું હું.
ઓકે, વાંધો નહીં સર.
રજીસ્ટ્રેશન કરાવ્યું છે?
હા, બસ કરાવું જ છું હમણાં. મેં હમણાં જ જોયું હજુ.
આજે આજે પૂરી થઈ ગઈ છે સભ્ય સંખ્યા. મેં ઓડિયો મૂક્યો, ઓલો મેસેજ મૂક્યો હમણાં કે સાત વાગ્યા પછી કોઈનું રજીસ્ટ્રેશન આપણે લેશું નહીં. ઓલરેડી સભ્ય સંખ્યા થઈ ગઈ છે.
હા, આ દસ પંદર મિનિટ થઈ હજુ તમારો મેસેજ મળ્યો એને.
આ તો હા હા હા, બરોબર છે, બરોબર, બરાબર.
હા, ઓકે, વાંધો નહીં સર.